બોલો કાંધા દાદાની જય. સિયારામ અને જય માતાજી સાથે આપના બ્લોગની કરી શરૂઆત. તો આજે જવાનું છે અમારે કળસાર. તો ચાલો તમને પણ બતાવું કે અમારા કાંધા દાદા વિશે. ચાલો. આ છે પરમ પૂજ્ય સંત શ્રી નારાયણદાસ બાપુ, જેઓ હથરા ગામના છે. તમે જોઈ શકો છો, આ જે રસ્તો જાય છે એ હથરાનો છે અને નારાયણદાસ બાપુની મઢીએ જાય છે. અને આ જે રસ્તો છે એ અહીંથી આમ કોટડા સાઈડ જાય છે અને આ જે મહુવા સાઈડ છે. અને આ જે રસ્તો છે એ દાઠા બાજુ જાય છે. તમે જોઈ શકો છો અને બન્યા રહેજો અમારી સાથે. તો હવે આવી ગયા છીએ અમે કળસાર. અને કળસાર આ જે છે એ કાંધા દાદાનો રસ્તો છે, કાંધા દાદા તરફ જવાનો રસ્તો. અને આ અહીંયા તમને જે બતાવું, આ કોટડા સાઈડ જાય છે અને એમની એકદમ આ જે છે એ મહુવા સાઈડ જાય છે. તો હવે આવી ગયા છીએ અમે કાંધા દાદાના મંદિરે. આ છે કાંધા દાદાની જગ્યા, આ છે દુકાન, તમે જોઈ શકો છો. ચાલો તો હવે અમે તમને અંદર પણ લઈ જઈએ અને તમને બતાવીશું કે કાંધા દાદા વિશે બધી માહિતી. તો આ છે અમારા શ્રી કાંધા દાદાની જગ્યા. આ છે ગૌશાળા. અને આ બધી નાળિયેરોને તે 5-5 વર્ષનો ટાઈમ તો થઈ ગયો જ છે. અને હવે એમાં નાળિયેરે ઘણા બધા આવવા માંડ્યા છે. ચાલો બન્યા રહેજો અને વધુમાં વધુ શેર કરજો. હવે આવી ગયા એકદમ નજીક મંદિર પાસે. તો આ બધું જ શેડને એનું કામ 2 વર્ષથી થઈ ગયું છે.
હવે આવી ગયા આપણે એકદમ મંદિરની અંદર. તમે જોઈ શકો છો, આ છે kandha dada અને મા ચામુંડામાં. છતર એ ઘણા બધા ચડાવવામાં આવ્યા છે અને કુલરનો પ્રસાદ છે, સાથે પ્રસાદી છે, શ્રીફળ છે, અખંડ દીવો તો કાયમ માટે અહીંયા હોય જ તે. તો બન્યા. અને હવે જે અમે મઠની સ્થાપના કરી છે એ મઠ પણ અમારો અહીંયા જ છે. તમે જુઓ, આ છે અમારો મઠ, હડિયા પરિવારનો, તમામ હડિયા પરિવારનો મઠ અહીંયા સ્થાપના કરવામાં આવી છે. સમગ્ર હડિયા પરિવાર તેમજ જે આપણે સૌ સાથે છીએ એવા તમામ હડિયા પરિવારને જય કાંધા દાદા. શેડે ખૂબ સરસ બનાવી નાખ્યો છે અને વચ્ચે વચ્ચે એવી રીતના અહીંયા ગેપ મૂકેલા છે કે પવન આવે ગમે એટલો કે વાવાઝોડું આવે, શેડને કશું થઈ નહીં. એવી જ રીતે આ શેડનું કામ આજે છે.
અને આ કરવામાં આવ્યું છે.
આ અમારે રહેવા અને આરામ કરવાની જે બધી રૂમ અને ઓરડા બનાવવામાં આવ્યા છે એ પણ બતાવીશ. તો બઢિયા છે બધા, જે નાના બાળકો સાથે આવે અને અહીંયા એને સુવડાવવું હોય તો તકલીફ ના પડે એ માટે બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ છે.
બન્યા રહેજો.
અમે નગર આ ફરતું મંદિર છે, એમના પણ દર્શન કરાવી દઉં. તો આપણે ફરતા મંદિરના દર્શન કરી લીધા છે. હવે આવી ગયા આપણે મેન જગ્યાએ. જય કાંધા દાદા. મારા કાંધા દાદા એ આવીને ઊભું શરીફળ ન ફાટે તો બસ કહેવાય ને.
જય દાદા.
જય દાદા.
હવે આપણે જઈએ છીએ ગૌશાળા તરફ. તો ચાલો, કેવી ગાયું છે, હું એમની માટે છે સુવિધા, બધું જ બતાવીએ. આ છે ગૌશાળા. તો આપણે ગૌશાળાની અંદર એન્ટર થઈ ગયા છીએ. આ છે ગૌશાળા, કાંધા દાદા ટ્રસ્ટ. એ ગૌરી, હાલે કાંધા દાદા ટ્રસ્ટ મંદિરનું. ગાયું પણ જબરી છે, બધી ગીર ગાય જ છે, પ્યોર ગીર ગાય કહેવાય એ. ગોરી ગોરી. ટોટલ 5 ગાયો વાછરું જે અહીંયા બાંધ્યા છે. નીરાવે ઘણો બધો છે, સારો લઈ મસ્ત છે. અને કટરનું મશીન પણ છે. અહીંથી આ કટર મશીન છે જે બધી કટકી થઈને નીરવામાં આવે છે ગાયોને. શેડે ખૂબ સરસ બનાવી નાખ્યો છે, જેનાથી ગાયોને તકલીફ જ ના પડે. બહુ વ્યવસ્થિત કામ કરેલું છે આ બધું, એકદમ સુંદર, જે હવા ઉદાસ માટે પણ સારું કહેવાય. બહુ વિશાળ જગ્યા છે અહીંયા દાદાની, જોઈ શકો છો. બહુ સુપર અને સારી એવી જો જગ્યા ગણીએ તો આ અમારે દાદાની. અહીંયા આવી અને બધું ટેન્શન ભૂલી અને ફક્ત દાદાનું જ સ્મરણ રાખીએ અમે, અને દાદા પણ અમારું અવશ્ય ધ્યાન રાખે છે. જૂનામાં જૂનો વડ છે અહીંયા, એકદમ ફર્સ્ટ ક્લાસ સાયો આવે. જુઓ, અહીંયા કદાચ કમસે કમ 50 લોકોને બેસવાનું હોય ને તો પણ અહીંયા સાંયે બેસી શકે એવી જગ્યા છે. એમની જ સામે આ પાણીનું પરબ છે રાખેલું, તમે જોઈ શકો છો. માંડળ ગામના હડિયા પરિવાર તરફથી અહીંયા પાણીનું સુવિધા અને એ ફિલ્ટર સાથે કરવામાં આવી છે.
હવે જે રહેવાની અને ઉતારાની જે સુવિધા છે એ પણ તમને બતાવું. અને આ નાળિયેરી જે છે, સંપૂર્ણ નાળિયેર અહીંયા દાદાને જ વધેરવામાં આવે છે, કોઈને પીવા દેવામાં આવતા નથી. તો એ બધાએ ખાસ નોંધ લેવી. અને જે નાળિયેર અહીંયા વધેરવું હોય એ દાન પેટીમાં પૈસા નાખી અને નાળિયેર વધેરી શકે છે, કોઈએ બહારથી પણ લાવવાની જરૂર નથી. દાદાનો આ સંપૂર્ણ રસોડા વિભાગ છે. કદાચ 500થી 1000 માણસનું રસોડું કરવું હોય તો અહીંયા થઈ જાય. અને આખો પૂરો હોલ છે, જે હોલમાં બહુ સારી સુવિધા સાથે હોલ બનાવવામાં આવ્યો છે, તમે જુઓ. અને હવે ઉપર પણ લઈ જાઓ જ્યાં ઓરડા છે બનાવેલા. ચાલો, અને અહીંયા ગાયો માટે ઘાસ પણ ઘણો છે જે લીલો છે. ચાલો નાનુભાઈ, હવે આપણે ઉપર બતાવો અમને ઓરડા કેવી રીતના છે, રહેવાની શું સુવિધા છે. અહીંયા કોઈ યાત્રી કદાચ રાતના આવે તો એને રોકાવા માટે શું છે. હવે આવી ગયા છીએ ઉપર આપણે પહેલે માળે. તો આ છે ઓરડો, જે રહેવા માટે રાત્રિ રોકાણ માટે સંપૂર્ણ વ્યવસ્થા છે. ગાડલા ગોદડા ઓશિકાથી લઈને ઘોડિયા સુધીની સંપૂર્ણ વ્યવસ્થા ખૂબ સારી રીતે કરેલ છે. આવા 7 ઓરડા છે અને સાતે સાત ઓરડામાં સમજો નહીં આમાં 15થી 17 લોકો તો આરામથી રહી શકે એવી જગ્યા તો બનાવી જ છે. અને આ આપણે નાનુભાઈ જે છેલ્લા 12 વર્ષથી સેવા કરે છે, આ પૂરી એમની નિગરાણીમાં જ રહી છે. અને 12 વર્ષમાં ક્યારેય એને એવું જ નથી થયું કે કંટાળો આવ્યો હોય એવું. એટલે ખૂબ એવો દાદા એમને સપોર્ટ કરે અને ખૂબ દાદા પ્રગતિ કરાવે એવી આશા સાથે ચાલો હું ઉપર તમને ભાગ આવી ગયો છે. અહીંથી મંદિર ખૂબ જ સુંદર દેખાય છે, તમે જુઓ આજુબાજુનું વ્યૂ. બોલો કાંધા દાદાની જય. ચાલો મિત્રો, આ વિડીયોને કરીએ અહીંયા જ પૂરો. તો જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો જય શ્રી કાંધા દાદા.